નમસ્કાર ખેડૂત મિત્રો, હું હમીરભાઈ ઓમ રુદ્રા બાયોટેકમાંથી. આજે આપણે ગોવાણા ગામ છે, તાલુકો લાલપુર ને જિલ્લો જામનગર, ત્યાં ઓમ રુદ્રા આપણું વપરાઈ ગયેલું હતું. ખેડૂતનું નામ છે બિપિનભાઈ અને આજની તારીખ છે પંદર આઠ બે હજાર ચોવીસ. તો ખેડૂતભાઈને પૂછીએ કે કેવું રિઝલ્ટ લાગ્યું ઓમ રુદ્રામાં. ભાઈ, તમારું નામ?
બિપિનભાઈ રાયદેભાઈ પાથર, ગામ ગોવાણા, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર.
તાલુકો જામનગર. આજની તારીખ બિપિનભાઈ પંદર બે હજાર ચોવીસ.
પંદર આઠ ચોવીસ.
તમારા મોબાઈલ નંબર?
મોબાઈલ નંબર એકાણું જીરો ત્રેસઠ એકસઠ પાંચ એકાણું.
આ તમારે શેનું વાવેતર કરેલું છે
આ એકસો અઠ્યાવીસ મગફળીનું વાવેતર છે.
અને કેટલાને પાટલે છે?
વીસની જાળીએ છે.
વીસની જાળીએ છે.
હા, ત્રેવીસ છ છનું.
આ પહેલી જ વખત તમે ઓમ રુદ્રા જમીન સુધારક આપણું વાપરેલું છે ને, બરાબર?
હા હા.
અને તમે કે અહીંથી કેટલા જણાને સિંધાડેલું છે, તમારા ગામમાં વાપરેલું
અમારા ગામમાં ચારથી પાંચ જણાને આપેલું છે.
આપેલું છે?
હા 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 હા.
તમારા થ્રુ જ લીધું છે ને? એમ ટૂંકમાં તમે સીધું છે કે મળે છે, સારું આવે છે. તો કેવું લાગ્યું તમને રિઝલ્ટ, કેવું લાગ્યું ને એ બધાને કેવું લાગ્યું?
ના, એ બધાને કહેવાનું એમ થાય કે ખાતર સારું એમ, વર્ષની હોય એથી મગફળી સારી છે. અને મારે આ જમીનમાં ઘણો બધો ફરક દેખાય છે એમ. દેશી ખાતર કરતાંય આમાં માંડવી પીળી નથી પીળી, ઓમ રુદ્રા જે વાવેલું છે એમાં, અને દેશી ખાતરવાળામાં અમુકની પીળી પડી ગઈ હતી અને અત્યારે ગ્રોથ ને બધું સારું છે એમ.
તો અને એટલા સમયથી તમે અઢળક ખાતર ઉપયોગ કરતા હોય, કોઈ વાડી સુધી જોવા આવ્યું છે?
ના, કોઈ જોવા નથી આવ્યું.
તો આપણે બધે આટો મારીએ છે ને એમ કે શું રિઝલ્ટ છે શું નથી.
હા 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 હા, તપાસ કરવા આવે એમ ચોક્કસ.
તો તમે ખેડૂત મિત્રોને શું કહેવા માગશો કે ઓમ રુદ્રા વાપરવું જોઈએ કે?
હું તો ખેડૂત મિત્રોને જ ભલામણ કરીશ કે તમે કાંઈ નહીં તો બે બેગ લઈને ટ્રાય કરો, બરાબર? એકવાર નક્કી કરો. મેં તો ટ્રાય કરેલી છે, બરાબર? રિઝલ્ટ મળ્યું એટલે જો આખા ફિલ્ડમાં બધાયમાં લગાડેલું છે અત્યારે, એટલે ખાતર સારું આવે છે એમ.
તમે વિડીયો જોઈને એમાં ફોને કરેલા, આવી રીતના જે આપણો વિડીયો છે એમાં ખેડૂતોને ફોને કરેલા કે ભાઈ આમાં રિઝલ્ટ છે કે નહીં એમ.
હા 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 હા, ચોક્કસ ચોક્કસ. અને નંબર હજી જોતા હોય તો પાછા આપું, એકાણું જીરો ત્રેસઠ એકસઠ પાંચ એકાણું. તમે ફોન કરીને મારા નંબરે ગમે ત્યારે ફોન કરીને માહિતી લઈ શકો, બરાબર?
તો તમે તમારો કિંમતી સમય આપ્યો બિપિનભાઈ, એ બદલ તમારો ઓમ રુદ્રા વતી હું અમીરભાઈ ધન્યવાદ.
ધન્યવાદ.